નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટમાં શનિ, રવિ અને સોમ આ ત્રણ દિવસની રજા એટલે એક મિની વેકેશનનો માહોલ છે. આપણે જોયું કે ગયા અઠવાડિયામાં માર્કેટ અને રોકાણકારો આ તમામ સતત દ્વિધામાં રહ્યા હતા અને એક નો ડિસિઝન જેવો માહોલ ક્રિએટ થયો હતો, કારણ કે એક બાજુ માર્ચ એન્ડિંગ તો હતું જ અને તેની સાથે સાથે અમેરિકાના પ્રેસિડેન્ટની રેસિપ્રોકલ ટેરિફની લટકતી તલવાર. અને આમ જોઈએ તો સ્ટોક માર્કેટ એટલું બધું સંવેદનશીલ છે કે લગભગ કોઈક જ અઠવાડિયું એવું જતું હશે કે જેમાં આખા વિશ્વમાંથી કોઈ પણ મુદ્દો તેની અસર ન બતાવી શક્યો હોય, કારણ કે દુનિયા મોટી છે અને કોઈ પણ છેડે કંઈ પણ ઘટના ઘટે તેને હોશિયાર માણસો આગળ કરી દેતા હોય છે. જોકે તેઓ તો જાણતા જ હોય છે કે આની અસર એકાદ અઠવાડિયા સુધી માંડ રહેશે બજાર ઉપર, પરંતુ તે સમય દરમિયાન માર્કેટને થોડું ઘણું તો ઉપર નીચે કરવામાં તેઓ સફળ રહેતા હોય છે અને પોતે મોટી મૂડીથી ખેલતા હોવાથી એક અથવા બે ટકાનો તેમનો ટાર્ગેટ તેઓ સફળ રીતે પાર પાડી દેતા હોય છે. આજે આપણે અહીંયા થોડી સારા ફંડામેન્ટલવાળી કંપનીની ચર્ચા કરીશું, તો આપ સૌ વિડીયો પૂરો જોશો અને ધ્યાનથી સાંભળશો. તો ચર્ચાની સૌથી પહેલી કંપની છે Bondada engineering limited. આ કંપની દૂરસંચાર તથા સૂર્ય ઉર્જા ઉદ્યોગમાં કામ કરતી કંપનીને ખરીદ, નિર્માણ તથા સંચાલન, દેખરેખ વગેરેમાં એક સેવા પ્રદાન કરે છે. કંપનીએ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને આજ સુધીમાં, એટલે કે લગભગ દોઢ વર્ષમાં રોકાણકારોને એક હજાર ટકાથી પણ વધારે રિટર્ન આપ્યું છે. કંપનીના ફંડામેન્ટલને જો સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં બસો ચોપન કરોડ હતું તે વધીને ચારસો એકાશી કરોડ થયું છે. નેટ પ્રોફિટ તેર કરોડથી વધીને છત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પંચોતેર ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકતાલીસ ટકા છે. રિઝર્વ બાસઠ કરોડ છે, બોરોવિંગ ચોરાશી કરોડ છે, જે રિઝર્વની સરખામણીમાં થોડું વધારે કહી શકાય. માર્કેટ કેપ ચાર હજાર એકસો અડતાલીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો પંચોતેર રૂપિયા છે. સ્ટોકનો હાઈ સાતસો ચોપન સુધી ગયેલો છે. પી રેશિયો બાસઠ છે, આરઓસી પાંત્રીસ ટકા છે અને આરઓઈ સાડત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ ટકા છે, એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ સાઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Zaggle Prepaid Ocean Service Limited.
કંપની વર્કફ્લોના માધ્યમથી કોર્પોરેટ તથા એસએમઈ તથા સ્ટાર્ટઅપના વ્યવસાયિક ખર્ચાને મેનેજ કરે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ કંપનીનું તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં બસો કરોડ હતું તે વધીને ત્રણસો છત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પંદર કરોડથી વધીને વીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અડતાલીસ ટકા છે. બોરોવિંગ સાસઠ કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે છસો પાંચ કરોડ છે. માર્કેટ કેપ ચાર હજાર આઠસો સુડતાલીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો એકસઠ રૂપિયા છે. પી રેશિયો ચોસઠ છે. આરઓસી સત્તર ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચાલીસ પોઈન્ટ ઝીરો નવ ટકા છે. એફઆઈઆઈ નવ પોઈન્ટ સત્તર ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ છપ્પન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છત્રીસ પોઈન્ટ સત્તર ટકા છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે અતિશય લિમિટેડ. આ એક IT સેક્ટરની કંપની છે. કંપનીએ વીતેલા દસ વર્ષમાં રોકાણકારોને બારસો ટકાનું રિટર્ન આપેલું છે. સજ્જનો, દસ વર્ષમાં બારસો ટકાનું રિટર્ન આ કંપનીએ રોકાણકારોને આપ્યું છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં અગિયાર કરોડ છોતેર લાખ હતું તે ત્યાંથી વધીને પંદર કરોડ બાવીસ લાખ થયું છે. નેટ પ્રોફિટ એક કરોડ નેવ્યાસી લાખથી વધીને બે કરોડ અગિયાર લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પાંત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અઢાર ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો બોતેર ટકા છે અને એક વર્ષનો એકસો ચોતેર ટકા છે. બોરોવિંગ ચાર કરોડ છેતાલીસ લાખ છે, તો રિઝર્વ કંપની પાસે તેત્રીસ કરોડનું છે. માર્કેટ કેપ બસો એક એકવીસ કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ બસો એક રૂપિયા છે. પી રેશિયો ત્રીસ છે. આરઓસી ઓગણીસ ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. ડિવિડન્ડ yield zero point પચાસ ટકા છે. એક માઇક્રો કેપ કંપની હોવા છતાં ડિવિડન્ડ yield સારી કહી શકાય. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા છે, પબ્લિકનું હોલ્ડિંગ પચીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે અને પ્રોફિટનો ગ્રોથ સારો છે કંપનીનો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.